Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 5 એપ્રિલ અને શનિવાર. કાલે ગાંસડી થોડીક તૂટી હતી અને 5એક રૂપિયા ઢીલું કપાસમાં હતું, પણ કપાસિયા સ્થિર હતા અને અમુક અમુક સેન્ટરોમાં વધુ વધ્યા હતા. કપાસિયા ખોળ સ્થિર હતો. અમેરિકન વાયદો તૂટ્યો, પણ ટ્રમ્પની ટેરિફ આવવાનું છે એવી ખબર હતી, છતાં આગળ દી વધીને પછી તૂટ્યો, એટલે આપણે સમજીએ કે એ બધું કઈ પોઝિશનમાં હોય અને એનો કોઈ એટલું બધી તૂટી નથી, પણ ચર્ચા માર્કેટમાં એવી આવે. એ પણ તમને કહી દઉં કે અહેવાલો એવા હતા કે ભારતના ટેક્સટાઇલને ફાયદો થશે, વિયેતનામ અને ચીન ઉપર વધારે ટેરિફ છે, પણ એના આડા ઓલા જુગાડ ચીને ગોતી લે. પણ અત્યારે માનસિક રીતે એવી અસર થોડીક પહોંચી, એટલે 350 જેવી ગાંસડી કાલે તૂટી હતી. એના અહેવાલો જોઈશું, ટ્રમ્પની જે નીતિને કારણે હું હું આ ટેક્સટાઇલમાં થશે તેનું. સીસીઆઈએ 2 દિવસ બુધવાર અને ગુરુવારે ભાવ વધારો કર્યો ગાંસડીએ, કાલે જાળવી રાખ્યા, છતાં એની વેસાઈ રહી છે હાજર ભાવ કરતાં 2-2 હજાર, 1500, 2000 રૂપિયા વધારે ભરીને. એમાં આપણે સમજીએ, ઓલ ઇન્ડિયા રૂની આવક 50,000 આસપાસ છે. અહેવાલો મંદી તરફી જ બનાવવામાં આવશે. આપણે સમજીએ તો સીસીઆઈ ભાવ તોડી નાખીને, પણ હવે અહેવાલો કેવી રીતના આપશે એ જોઈશું. કપાસની બજારમાં રૂપિયા 10નો ઘટાડો હતો. રૂની બજારમાં 2 દિવસથી ઘટી રહ્યો હોવાથી કપાસના ભાવમાં પણ ઘટાડો આવી રહ્યો છે. આગળ ઉપર કપાસમાં વેચવાલી કેવી આવે છે અને સામે કપાસની બજાર ઉપર વધઘટ પર આધાર રહેલો છે. કડીમાં મહારાષ્ટ્રની 30 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1470 હતા, જ્યારે કાઠિયાવાડથી 30 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1490 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 20 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1470 પ્રતિ 20 કિલોના હતા. રૂની બજારમાં સતત બીજા દિવસે ઘટાડો હતો. અમેરિકાએ 34% ટેરિફ નાખ્યા બાદ ભારત તેમાંથી રાહત મેળવવા અમેરિકાથી રૂની ડ્યુટી ફ્રી આયાત છૂટ આપે તેવી સંભાવનાઓ. રૂની બજારમાં આજે 350નો ઘટાડો થયો હતો. આગામી દિવસોમાં રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે રૂમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 350 ઘટ્યા હતા અને 53,500થી 53,800 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા 350 ઘટી ખાંડીના 36,000થી 36,300 હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 50 વધી 2931ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બાદરના 1760, સુગર બાદરના 1780 અને જોડ બાદરના 1720 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1700 અને એવરેજ નાની મિલોના 1600થી 1625 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 720થી 740 અને કડીમાં 750થી 770 હતા. નાગપુર લાઇન અને મહારાષ્ટ્ર લાઇનમાં 820 હતા.
સીસીઆઈએ ગુરુવારે રૂના ભાવમાં ખાંડી દીઠ રૂપિયા 200નો વધારો કર્યો હતો અને સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 200 વધારી 55,600 કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,700 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ રૂપિયા 56,100 કર્યા હતા. સીસીઆઈનું રૂ ગુરુવારે 1,29,100 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 79,200 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીએ 49,900 ગાંસડી ખરીદી હતી. સીસીઆઈએ સતત 2 દિવસ રૂના ભાવ વધાર્યા બાદ શુક્રવારે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ શુક્રવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,600 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,700 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 56,100 રાખ્યા હતા. સીસીઆઈનું શુક્રવારે 21,500 ગાંસડી રૂ વેચાયું હતું, જેમાંથી મિલોએ 17,000 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 45 ગાંસડી ખરીદી હતી. સીસીઆઈનું ચાલુ સપ્તાહે કુલ 7.771,000 ગાંસડી જૂનું નવું રૂ વેચાયું હતું. ચાલુ સપ્તાહે જૂનું 14,600 ગાંસડી અને ચાલુ સિઝનનું નવું રૂ 7,56,400 ગાંસડી વેચાયું હતું. ચાલુ સપ્તાહે મિલોએ 3,52,900 ગાંસડી અને વેપારીઓએ 4,18,100 ગાંસડી ખરીદી હતી. અમેરિકન વાયદો રાત્રે 2.25% જેવો ઘટી 63.36 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા આગામી 3 દિવસ માટે લોકલ તહેવારને કારણે બંધ રહેશે. ટેરિફમાં શું થાય? પહેલાં વિશેષજ્ઞો એવું કહેતા હતા કે વિયેતનામ અને ચીન ઉપર વધારે જગત છે બાંગ્લાદેશ ઉપર, એટલે આપણા ટેક્સટાઇલને ફાયદો થશે. પણ અહીંયા તો એવું જ હોય કે મંદીનો માહોલ થાય ને બધાને ગભરાટ ફેલાય. ટ્રમ્પના ટેરિફ વધારાની એશિયાઈ દેશો ચીન, ભારત અને બાંગ્લાદેશ, વિયેતનામ, ઇન્ડોનેશિયા, કંબોડિયા વગેરેની ટેક્સટાઇલ પ્રોડક્ટ અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસને મોટો ધક્કો પહોંચશે. આ નુકસાનીથી બચવા તમામ દેશોએ અમેરિકન રૂની વધુ ખરીદી કરવાનું સમાધાન કરવું પડશે. ટ્રમ્પના ટેરિફ વધારાની અસર ચીન, બાંગ્લાદેશ, વિયેતનામ, પાકિસ્તાન, કંબોડિયા ટેક્સટાઇલ માર્કેટને મોટા પ્રમાણમાં પડશે. આ તમામ દેશોની ટેક્સટાઇલ પ્રોડક્ટ અને રેડીમેડ ગાર્મેન્ટ એટલા બધા મોંઘા થશે કે અમેરિકન પબ્લિક આ દેશોના ટેક્સટાઇલ પ્રોડક્ટ વાપરવાના બદલે જે દેશોને ટેક્સટાઇલ પ્રોડક્ટમાં ઓછી ટેરિફ લાદી છે તેની પસંદગી કરશે. હવે આમાં જે તમામ ટેક્સટાઇલવાળાને લગાડે છે, આમાં ક્યાંય કોકના ન હોય ત્યાં પહોંચાડે ને ડાયવર્ટ થશે. ચીનથી આયાત થતી ટેક્સટાઇલ પ્રોડક્ટ પર અમેરિકા અત્યાર સુધી 11થી 12% ડ્યુટી ચૂકવતા હતા. તે ટેરિફ વધારા બાદ અમેરિકનોને 65.5% એટલે કે 54% વધારે, 6 ગણી વધારે ડ્યુટી ચૂકવવી પડશે. વિયેતનામથી આયાત થતી ટેક્સટાઇલ પ્રોડક્ટ પર અત્યાર સુધી માત્ર 11થી 12% ડ્યુટી લાગતી હતી, તે ટેરિફ વધારાને બાદ હવે 57% ડ્યુટી લાગશે, એટલે કે 46% વધારે ડ્યુટી અમેરિકન પબ્લિકને વિયેતનામની પ્રોડક્ટ ખરીદવા માટે ચૂકવવી પડશે. બાંગ્લાદેશથી આયાત થતી પ્રોડક્ટ પર અત્યાર સુધી 12% ડ્યુટી લાગતી હતી, તે હવે વધી 48.6% લાગશે. ભારતીય ટેક્સટાઇલ પ્રોડક્ટ પર અત્યાર સુધી 12% ડ્યુટી લાગતી હતી, તે હવે વધીને 38% લાગશે. ભારતને ઓછી છે એટલે ફાયદો થશે બીજા દેશો. જો અમેરિકન રૂની આયાત પર લાગતી 11% ડ્યુટી રદ કરે તો ટ્રમ્પ ભારતીય ટેક્સટાઇલ પ્રોડક્ટ અને રેડીમેડ ગાર્મેન્ટ પર પહેલાંની જેમ જ 12% ડ્યુટી લગાડે. આવું જો થાય તો ભારતીય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસને મોટો ફાયદો થઈ શકે. ઇન્ડોનેશિયાની ટેક્સટાઇલ પ્રોડક્ટ પર 12%ને બદલે હવે 43.5% ડ્યુટી લાગશે અને કંબોડિયાની ટેક્સટાઇલ પ્રોડક્ટ પર 11%ને બદલે 60% ડ્યુટી લાગશે. આવા સંજોગોમાં ટ્રમ્પ સાથે ડ્યુટી બાબતે જે દેશ સમજૂતી કરશે તે દેશની ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની પ્રોડક્ટના નિકાસને ફાયદો થશે. અમેરિકાના ટેરિફ વધારાની સામે ચીને પણ અમેરિકન ચીજો પર 34% ટેરિફ વધારો લાગુ કરતા હવે ચાઇનીઝ ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ પ્રોડક્ટ અમેરિકા સિવાયના દેશોમાં વધારે નિકાસ થશે. બીજી તરફ ચીન અમેરિકન રૂને બદલે બ્રાઝિલ અને ભારતીય રૂની વધુ આયાત કરશે. ટ્રમ્પના ટેરિફ વધારાનો બ્રાઝિલના રૂની માર્કેટને સૌથી વધુ ફાયદો થયો હોય. બ્રાઝિલિયન રૂના ભાવ ભારતીય ખાંડીના માપમાં 313 રૂપિયા વધ્યા હતા. તેની સામે અમેરિકન રૂના ભાવ ખાંડીએ રૂપિયા 2230 અને 2232, ચીનના રૂ ભાવના ભાવ ખાંડી દીઠ રૂપિયા 543થી 580 અને આફ્રિકન રૂના ભાવ ખાંડી દીઠ 598 ઘટ્યા હતા. બાંગ્લાદેશ અને વિયેતનામનું આખું અર્થતંત્ર માત્ર ને માત્ર ટેક્સટાઇલ પ્રોડક્ટ અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસ પર નિર્ભર છે અને બંને દેશોની ટેક્સટાઇલ પ્રોડક્ટની અમેરિકામાં મોટા પાયે નિકાસ થાય છે. ત્યારે આ બંને દેશોને હવે અમેરિકાને બદલે યુરોપિયન દેશો અને અન્ય દેશોની માર્કેટમાં પગપેસારો વધારવો પડશે. બાંગ્લાદેશ વિશ્વમાં ટેક્સટાઇલ પ્રોડક્ટ અને રેડીમેડ ગાર્મેન્ટની ઉત્પાદન અને નિકાસમાં ચીન પછી બીજો ક્રમ ધરાવે છે. બાંગ્લાદેશ વાર્ષિક 100 લાખ ગાંસડી રૂની આયાત કરે છે. જો આ બાંગ્લાદેશ બ્રાઝિલ અને ભારત તથા અન્ય દેશોને બદલે વધુને વધુ અમેરિકન રૂની ખરીદીનો કોન્ટ્રાક્ટ કરે તો જ ટેરિફ વધારાથી બચી શકે છે. જોકે બાંગ્લાદેશ આવું કરે તો ભારતીય રૂની નિકાસને મોટો ફટકો પડશે, કારણ કે ભારતીય રૂની નિકાસમાં સૌથી વધુ એટલે લગભગ 70%થી વધુ રૂની નિકાસ બાંગ્લાદેશમાંથી થઈ શકે છે. બાંગ્લાદેશમાં થાય એમ સામું ચીન આપણે પાસે ખરીદશે એવું પણ કહેવાય રહ્યું છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં ભારતીય રૂપિયા પ્રમાણે ભારતીયમાં 356 કિલોની ખાંડીમાં જોઈએ તો ભાવ શંકર સોના 53,800, 100 રૂપિયા ઘટ્યા. ન્યુયોર્ક મે વાયદાના 43,335, 2230 ઘટ્યા. ચીનના મે વાયદાના 56,783, 580 ઘટ્યા. પાકિસ્તાનના 48,648, 275 ઘટ્યા. બ્રાઝિલના 49,849, 313 વધ્યા. કોટલુક ઇન્ડેક્સના 53,233, 598 ઘટ્યા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.